નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ 6, જેનું નામ છે અવિરામ યુદ્ધ. આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાય મિત્રો, આ અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, સુંદર મજાનો આપણો એકમ છે એકમ 6 અવિરામ યુદ્ધ, જેમાં એક સુંદર મજાની સંઘર્ષ કથા આપણી સમક્ષ લેખક ધૂમકેતુએ રજૂ કરી છે. તમે આ કથા વાંચી હશે, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો એક છોકરો પોતાના પિતાને આગલા જ વર્ષે દરિયાની અંદર તોફાનમાં પોતાના પિતાને ખોઈ બેસે છે અને એકાદ વર્ષ રહીને તે છોકરો પાછો દરિયામાં પોતાના બાપનો ધંધો કરવા માટે પાછો જાય છે. તેની સુંદર મજાની વાત, સુંદર મજાની સંઘર્ષ કથા લેખકે આપણી સમક્ષ રજૂ કરી છે. તે તમે શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો મિત્રો, ત્યારબાદ હવે આપણે જોશું આ એકમ વિશે. તો મિત્રો, આ જે એકમ છે તેના લેખક છે ધૂમકેતુ અને આ એકમનો પ્રકાર છે સંઘર્ષ કથા. પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા એટલે કે લેખક અને કૃતિનો પ્રકાર જેવા પ્રશ્નો પૂછાતા હોય છે. આપણે તેનો અભ્યાસ બરોબર કરેલો હશે તો ઉત્તરો બરોબર રીતે લખી લખીશું. ફરીથી, લેખક ધૂમકેતુ, પ્રકાર સંઘર્ષ કથા. આગળ જોઈએ મિત્રો, હવે આપણે આ એકમના શબ્દાર્થ અંગે ચર્ચા કરીશું. શબ્દાર્થ અંગે મિત્રો ચર્ચા એટલા માટે કરી લેવાની કે પરીક્ષામાં ક્યારેક સમાનાર્થી શબ્દો પૂછાય કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય, તો આપણે આપેલા એકમના ઉત્તરો વ્યવસ્થિત લખી શકીએ અને જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. તો જોઈએ આપણે આ એકમમાં કયા કયા શબ્દાર્થ આપેલા છે. પહેલો શબ્દાર્થ અવિરામ, અર્થ અટક્યા વિનાનું. ત્યાર પછી અતળ, ઊંડું, તળિયા વિનાનું. પ્રચંડ અર્થ ભયંકર, બિહામણું અથવા ડરામણું. આગળ આટલા વામ અર્થ આટલા પવનમાં. મીટ નજર અથવા દ્રષ્ટિ. એકીટશે અર્થ લગાતાર એક નજરે ટગર ટગર. આગળ તુમુલ એટલે ભયંકર. ખો ખાઈ, ખીણ અથવા કોતર. આકરું અર્થ કઠણ અથવા મુશ્કેલ. ઠઠ અર્થ થશે ભીડ, ગીર્દી અથવા ટોળું. આક્રંદ અર્થ રુદન, વિલાપ અથવા રડવું. અફડાવવું અર્થ અથડાવવું અથવા ભટકાવવું.
કળવું અર્થ સમજવું અથવા ધારવું. પછાટ અર્થ પછાડવું. વ્યર્થ અર્થ નકામું, બિનઉપયોગી. સ્વર અવાજ અથવા નાદ. ઘેલછા અર્થ ગાઢપણ. મનોદશા અર્થ મનની સ્થિતિ. મછવાર અર્થ માછીમાર. આહ્વાન અર્થ આમંત્રણ, બોલાવવું અથવા પડકાર. તો મિત્રો, આટલા શબ્દોના અર્થ આપણને આપણા પાઠ્યપુસ્તકના શબ્દાર્થમાં આપેલા છે. આપણે અહીં તમામ શબ્દાર્થ તેના અર્થ જોયા. હવે મિત્રો, આપણે આ એકમના અભ્યાસ અંગે ચર્ચા કરીએ. મિત્રો, આ એકમના અભ્યાસ સ્વાધ્યાયમાં આપણને કુલ 11 પ્રશ્નો આપેલા છે. આપણે હાલ આ વિડીયોમાં પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 આ બંને પ્રશ્નોની ચર્ચા કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1 છે મિત્રો વાતચીત. વાતચીતના જે પ્રશ્નો છે મિત્રો તે આપણે એકમને સમજી તેના આધારે લખવાના છે. એકમમાંથી જોઈને લખવાના નથી. એકમનો અભ્યાસ કરી તેના આધારે આપણા મનના વિચારો આ વાતચીત પ્રશ્નમાં લખવાના થાય છે. તો જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલો મિત્રો એવો છે, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? મિત્રો, તમે દરિયા કિનારે ફરવા ગયા હોય અને ત્યાં જે તમે જોયું હોય તે તમારે અહીં વિગતે લખવાનું છે. મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે તમારી રીતે વિચારીને લખવાનો છે. અહીં જે ઉત્તર છે તે નમૂનારૂપ છે. તો મિત્રો, આવો ઉત્તર હોઈ શકે. હા, હું અમારી શાળામાંથી માંડવી દરિયા કિનારે ફરવા ગયો હતો. માંડવી દરિયા કિનારે પવનચક્કી છે, દીવાદાંડી છે. અહીં ઊંટ સવારી અને ઘોડે સવારી કરવાની ખૂબ મજા આવે છે. ખાણીપીણીના વિવિધ સ્ટોર છે. સ્પીડબોટ, પેરાશૂટ, ગ્લાઇડિંગ વગેરેની પણ લોકો મોજ માણતા હોય છે. અહીં વહાણ બનાવતા પણ જોયા. તો મિત્રો, આ રીતે માંડવી દરિયા કિનારે મેં આટલું આટલું જોયું. હવે તમે કોઈ દરિયા કિનારે ગયા છો અને ત્યાં તમે જે જે જોયું હોય તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન બીજો છે મિત્રો, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? જોઈએ ઉત્તર. દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે છે. મોજા કિનારા તરફ પવન સાથે અથડાય છે.
તેના કારણે ખૂબ મોટું નુકસાન થાય છે. દરિયાઈ તોફાનના કારણે કિનારાના પ્રદેશોમાં જાનમાલને ખૂબ નુકસાન થાય છે. માછીમારોની હોડીઓને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ઘણીવાર તેમની સંપત્તિ ગુમાવવાનો વારો આવે છે. તો મિત્રો, દરિયા કિનારે વાવાઝોડું આવે કે તોફાન આવે તો આવી પરિસ્થિતિ થાય છે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન 3, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? મિત્રો, તમે જે કુદરતી આફતો, મુશ્કેલીઓ, સંકટો વિશે જાણતા હોય તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો હું પૂર, સુનામી, દાવાનળ, ચક્રવાત, જ્વાળામુખી, ભૂકંપ, ભૂસ્ખલન, હિમવર્ષા, રોગચાળો જેવી કુદરતી આફતો વિશે જાણું છું. મિત્રો, યાદ રાખીશું, અહીં આપણે કુદરતી આફતો, કુદરતી સંકટો, કુદરતી આપત્તિઓ વિશે લખવાનું છે. તો આટલી આટલી વસ્તુ મિત્રો આપણે જાણીએ છીએ. આગળ પ્રશ્ન 4, દરિયો તોફાની શાથી બનતો હશે? જોઈએ ઉત્તર. દરિયા પર સૂર્યની ગરમીના કારણે તાપમાનના ફેરફાર થતા તીવ્ર ચક્રવાત ઉદ્ભવે છે. દરિયામાં ગરમ પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે. તેના કારણે ગરમ હવા ઉપર જાય છે અને નીચે દબાણ થાય છે. એ દબાણની ખાલી જગ્યામાં આસપાસની ઠંડી હવા ઝડપથી ધસી આવે છે. એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાન થાય. આમ દરિયો તોફાની બને છે. તો મિત્રો, આ રીતે દરિયાની અંદર તોફાન આવતું હોય છે, જેમાં કુદરતી ઘટના જવાબદાર છે. આગળ વધીએ. પ્રશ્ન 5, તમે સુનામી વિશે શું જાણો છો? મિત્રો, જ્યારે પણ સુનામી લખીશું ત્યારે તો અવશ્ય જોડીશું, કેમ કે આ શબ્દ જાપાની શબ્દ છે. જોઈએ ઉત્તર. સુનામી એ જાપાની શબ્દ છે. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદર ભૂકંપ થવાથી કે જ્વાળામુખી ફાટવાના કારણે ખૂબ મોટા મોજા ઉછળે છે, તેને સુનામી કહેવામાં આવે છે. સુનામી એ કુદરતી આફત છે, કુદરતી સમસ્યા છે, વિકટ પરિસ્થિતિ છે. તો મિત્રો, આ રીતે આપણે સુનામી વિશે લખી શકીએ. હવે આગળ જોઈએ ત્યારબાદ પ્રશ્ન 6, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? મિત્રો, તમે દરિયા કિનારે દીવાદાંડી જોઈ હશે. એક મોટો થાંભલો હોય ઊંચો, સિમેન્ટનો, આરસીસીનો, જેમાં પગથિયા વડે તેને છેક ઉપર સુધી જઈ શકાય અને ઉપર એક મોટી લાઈટ લગાવેલી હોય જે દરિયા તરફ પડતી હોય, તેને આપણે દીવાદાંડી કહીએ છીએ. આ દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે અથવા દરિયા કિનારે લગાવવામાં આવતી હશે? જોઈએ ઉત્તર.
વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સ્થળ દર્શાવવા, તેમના માર્ગો નક્કી કરવા કે આસપાસના ભયાનક ખડકો દર્શાવતી ચેતવણી આપવા ઊભો કરાયેલો દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દીવાદાંડીમાં ચોક્કસ પ્રકારના રંગોના પ્રકાશના કારણે વહાણ ચલાવતા નાવિકોને ચોક્કસ સંકેતો મળે છે. તો મિત્રો, આટલા માટે દીવાદાંડી બનાવવામાં આવે છે. જો ટાઇટેનિક પિક્ચરમાં જે મોટા મોટા બરફના ચોસલા બતાવ્યા છે, જો એ જગ્યાએ કોઈ નજીક જમીન હોય અને જો દીવાદાંડી હોત તો કદાચ એ ટાઇટેનિક જહાજ ડૂબતા ડૂબતા બચી પણ ગયું હોત. તો મિત્રો, દીવાદાંડી ખૂબ ઉપયોગી છે. દરિયા કિનારે જે વહાણો ચલાવતા હોય, મોટી મોટી સ્ટીમરો હોય, તેમના માટે દીવાદાંડી ખૂબ જરૂરી છે. આગળ પ્રશ્ન નંબર છે 7. વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? મિત્રો, દરિયામાં ઘણા મોટા મોટા વાવાઝોડાઓ આવતા હોય છે. ઘણીવાર તમે છાપાઓમાં, ટીવીમાં જોયું હશે તો દરેક ચક્રવાતનું, દરેક વાવાઝોડાનું ચોક્કસ નામ આપવામાં આવે છે. આ નામ કેવી રીતના આપવામાં આવે છે તેનો ઉત્તર જોઈએ આપણે. વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલેથી જ આપી દેવામાં આવે છે. ઈસવીસન 2004માં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ આ 8 દેશો છે કે જેની દરિયાઈ સરહદ ધરાવે છે. તો મિત્રો, જે 8 દેશોના નામ લખ્યા છે તે આઠેય દેશો એકબીજા સાથે દરિયાઈ સરહદ ધરાવે છે, સીમા ધરાવે છે. તેમની વચ્ચે નામકરણ માટે કરાર થયેલો છે અને તે પ્રમાણે પહેલેથી જ આપેલા નામ મુજબ વાવાઝોડાના નામ અપાતા હોય છે. તો મિત્રો, ઘણીવાર તમે તોકતે, બુલબુલ આવા બધા નામ સાંભળેલા હોય છે. તો મિત્રો, જે 8 દેશો છે તેઓ એકબીજાને હિન્દ મહાસાગરમાં તેમની સરહદો અડે છે. તેના કારણે હિન્દ મહાસાગરમાં ઉદ્ભવેલું કોઈ પણ વાવાઝોડું આઠેય દેશો ભેગા મળીને જે નામ આપે, એડવાન્સમાં નામ આપી દે છે અને તે નામોને ક્રમાનુસાર ગોઠવવામાં આવે છે અને તે પ્રમાણે જ્યારે પણ વાવાઝોડું કે ચક્રવાત આવે તો એને નામ આપવામાં આવે છે. 2004થી આ પ્રથા અમલમાં છે. એનું કારણે કે આઠેય દેશોમાં એ ચક્રવાતનું નામ એક જ રહે, નહીં તો આઠેય દેશોમાં એ ચક્રવાત, એ વાવાઝોડાનું નામ અલગ અલગ આપવામાં આવે, એટલા માટે આ એડવાન્સમાં કરાર કરેલા છે. તો આ રીતે તેનું નામ આપવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આપણે વાતચીતના તમામે તમામ 1 થી 7 પ્રશ્નો જોયા. હવે આગળ વધીએ. મિત્રો, હવે આપણને પ્રશ્ન નંબર 2 આપ્યો છે, તેને સમજી લઈએ. જેને આપણને સૂચના આપી છે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો, ખોટું વાક્ય સુધારીને લખો. મિત્રો, અહીં આપણને 6 વાક્યો આપેલા છે. હવે આ 6 વાક્યોમાંથી પાઠને આધારે કેટલાક વાક્યો સાચા છે, કેટલાક વાક્યો ખોટા છે. આપણે ખોટા વાક્યોને ફરીથી સુધારીને લખવાના છે. જોઈએ ઉત્તર. પહેલું વાક્ય, છોકરું દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહી છે. તો મિત્રો, વિધાન ખોટું છે, માટે આપણે ખોટાની નિશાની કરીશું. પ્રશ્ન 2, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. મિત્રો, વિધાન સાચું છે, ખરાની નિશાની. ત્રીજું, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. વાત સાચી છે, તો ખરાની નિશાની એકમના આધારે. ચોથું, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. વાત સાચી છે, તો ખરાની નિશાની. પાંચમું, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. વિધાન ખોટું છે, તો આપણે ખોટાની નિશાની. અને 6, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. વાત સાચી છે, તો ખરાની નિશાની. તો મિત્રો, વાક્ય નંબર 1 અને વાક્ય નંબર 5 આ બે વાક્યો ખોટા છે. ઉપર આપણને સૂચના આપી છે કે આ બંને વાક્યોને આપણે સુધારવાના છે. તો જોઈએ ઉત્તર હવે કેવી રીતના સુધારશું. તમે તમારા પાઠ્યપુસ્તકમાં પેન્સિલની મદદથી આ રીતે ખરા ખોટા કરી લેજો અને જે બે વાક્ય સુધારવાના છે તે આ પ્રમાણે સુધારી લઈએ. મિત્રો, જે બે વાક્યો ખોટા પડ્યા હતા તે આપણે આ રીતે સુધારીએ. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા જવા ધમપછાડા કરે છે. પહેલું વિધાન ખોટું હતું, તેને આ રીતના સુધારીએ. બીજું વિધાન મિત્રો આ રીતે હતું, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા હોડકું લઈ દરિયામાં જાય છે. તો આ રીતના આપણે વિધાન નંબર 1 અને વિધાન નંબર 5 બંને ખોટા હતા, તેને સુધાર્યા. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ છે અવિરામ યુદ્ધ, તેના શબ્દાર્થ જોડે જોડે સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્ન નંબર 1 અને 2 આપણે અહીં વિગતે જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો અમારી આ બંને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.